નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દક્ષિણ કોરિયામાં રવિવારે 181 લોકોને લઈને જતું વિમાન ક્રેશ થયું હતું, જેમાં 28 લોકોના મોત થયા હતા. તો લેન્ડિંગ દરમિયાન પ્લેન રનવે પરથી ઉતરી ગયું હતું, જેના કારણે મોટો અકસ્માત થયો હતો. રોયટર્સ અનુસાર ત્યારે દક્ષિણ કોરિયાના મુઆન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક પ્લેન રનવે પરથી સરકીને ક્રેશ થયું હતું, જેમાં 28 લોકોના મોત થયા હતા. અહેવાલમાં જણાવ્યું છે કે જેજુ એર વિમાન 175 મુસાફરો લઈને સપ્લાય ટેલેન્ટ લઈને બેંકોકની પરત ફરી રહ્યું હતું અને લેન્ડિંગ વખતે ક્રેશ થયું હતું. એરપોર્ટ દક્ષિણ કોરિયાના દક્ષિણ ભાગમાં આવેલું છે. સ્થાનિક મીડિયા દ્વારા શેર કરવામાં આવેલી તસવીરોમાં પ્લેનમાંથી ધુમાડો નીકળતો જોવા મળી રહ્યો છે. યોનહાપ ન્યૂઝ એજન્સીના જણાવ્યા અનુસાર પ્લેન રનવે પરથી સરકીને વાડ સાથે અથડાયું હતું. વધુ વાત કરીએ તો સાઉથ વેસ્ટ કોસ્ટ એરપોર્ટ પરથી સ્થાનિક સમય મુજબ 9:07 આ ઘટના બની હતી. તો દક્ષિણ કોરિયાના કાર્યવાહક રાષ્ટ્રપતિ ચોઈ સુંગ મોકે ત્યારે રાહત અને બચાવ કામગીરીની ઝડપી બનાવવા સૂચના આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.